નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડા વિશે. ઉત્તર ગુજરાતના તમામ માર્કેટ યાર્ડોમાં એરંડાના માલની આવકનું પ્રમાણ પણ સારું જોવા મળી રહ્યું છે. તેમ છતાં હજુ ઘણા ખેડૂતોને પોતાનો માલ સારા ભાવ લેવાલીની આશામાં સંગ્રહ કરી રહ્યા છે. એરંડાના આજના બજાર ભાવ વધશે કે કેમ તે અંગે કોઈ ચોક્કસ અનુમાન કરવું પણ યોગ્ય લાગતું નથી, કારણ કે ઘણા સમયથી એરંડા બજારમાં કોઈ સુધારો જણાતો નથી, ઉલટાનું થોડુંક નરમ બજાર જોવા મળી રહ્યું છે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં અગિયારસો નેવું થી બારસો ચોત્રીસ, ગોંડલમાં અગિયારસો એક થી બારસો છાસઠ, જામનગરમાં અગિયારસો થી બારસો, સાવરકુંડલામાં અગિયારસો નેવ્યાસી થી બારસો સોળ, જામજોધપુરમાં અગિયારસો નેવું થી બારસો વીસ, જેતપુરમાં અગિયારસો ચાલીસ થી અગિયારસો એકતાલીસ, ધોરાજીમાં એક હજાર એકતાલીસ થી બારસો છ, અમરેલીમાં અગિયારસો થી બારસો ત્રણ, બોટાદમાં અગિયારસો નેવ્યાસી થી અગિયારસો નેવું, મોરબીમાં અગિયારસો અઠ્યોતેર થી અગિયારસો અઠ્ઠાણું, ભચાઉમાં બારસો થી બારસો છેતાલીસ, ડીસામાં બારસો એકવીસ થી બારસો પંચાવન, પાટણમાં બારસો ઓગણત્રીસ થી બારસો સિત્તેર, ધાનેરામાં બારસો પંદર થી બારસો અડસઠ, હારીજમાં બારસો એકત્રીસ થી બારસો ત્રેસઠ, પાલનપુરમાં બારસો અડતાલીસ થી બારસો ઓગણપચાસ, થરામાં બારસો પચીસ થી બારસો પચાસ, ભીલડીમાં બારસો થી બારસો એકતાલીસ, સિદ્ધપુરમાં બારસો વીસ થી બારસો પાસઠ, હિંમતનગરમાં બારસો વીસ થી બારસો પચાસ, ઈડરમાં બારસો ત્રીસ થી બારસો પિસ્તાલીસ, થરાદમાં બારસો પાંત્રીસ થી બારસો એકોતેર, રાસણમાં બારસો વીસ થી બારસો પાંત્રીસ, આમલિયાસરમાં બારસો એકત્રીસ થી બારસો બત્રીસ, લાખાણીમાં બારસો પાંત્રીસ થી બારસો ઓગણપચાસ, પ્રાંતિજમાં બારસો ચાલીસ થી બારસો સાઠ, વારાહીમાં બારસો નેવું થી બારસો વીસ, દાહોદમાં અગિયારસો સાઠ થી અગિયારસો એંસી. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.